સઘળા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને
મોટી આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ તો દરિયાના મોજા ઉછળી શકે છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદી માહોલ જામી શકે છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, જોઈ લઈએ આજના દિવસે ક્યાં ક્યાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે, તેમજ આગામી 15 દિવસ માટે રાજ્યમાં વરસાદી વાતાવરણ કેવું જોવા મળશે, તેમજ વાવાઝોડાને લઈને તાજી અપડેટ આપણે આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડી અને વરસાદને લગતી તાજી માહિતી રોજે રોજ તમને મળતી રહેશે. તો જોઈ લે મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે મુંબઈ નજીક જે પવન સાથે જે સુસવાટો તે લાઈવમાં મિત્રો જોવા મળી રહ્યો છે. પુણે, મુંબઈ આ બધા મહારાષ્ટ્રના વિસ્તારો છે, એમાં અત્યારે આ ઘેરાવો જોવા મળી રહ્યો છે, તેમજ પવનની ગતિ પણ થોડી વધારે જોવા મળી રહી છે. તો મિત્રો, હવે આપણે ગુજરાતના આજના દિવસે રાજ્યના કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે તે પણ આપણે આગળ વધીને હવે જોઈ લઈએ. તો મિત્રો, હવે આપણે વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં મિત્રો અત્યારે ગરમીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે અને બપોર પછીના સમયગાળા દરમિયાન સતત વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો વિશે આપણે જાણીએ, ખાસ કરીને જૂનાગઢ, પોરબંદર, ભાણવડ, સલાયા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદની આજુબાજુના વિસ્તારો, અમરેલીની આજુબાજુના વિસ્તારો અને ભાવનગર તેમજ ઉના સુધીના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના તમામ વિસ્તારોમાં વરસાદી વાતાવરણ હવે આગામી 2 દિવસમાં જોવા મળશે. તેમજ હવે ચોમાસું શરૂ થવાની શરૂઆત થવામાં થોડાક જ દિવસોની વાર છે. વાત કરીએ મિત્રો હવે આપણે કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારો છે ત્યાં પણ આજે બપોર પછીના સમયગાળા દરમિયાન તડકાછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. ગરમીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું હતું અને વાદળછાયું વાતાવરણ પણ કચ્છ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં જોવા મળ્યું હતું. ભુજ તેમજ ગાંધીધામ, ભચાઉ તેમજ માંડવી, મુન્દ્રા, લખપત, ખાવડા, નલિયા આ બધા વિસ્તારોમાં હવે ટૂંક સમયમાં વરસાદી માહોલ જોવા મળવાની સંભાવના રહેલી છે. વાત કરીએ મિત્રો મધ્ય ગુજરાતની, તો વિરમગામ, અમદાવાદ, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, ધોળકા, ધંધુકા આ બધા વિસ્તારો છે મધ્ય ગુજરાતના. આ બધા વિસ્તારોમાં પણ આજના દિવસે ફૂલ એટલે ફૂલ ગરમીનું પ્રમાણ વધતું જોવા મળ્યું હતું અને વાદળો ક્યાંક ને ક્યાંક જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો હવે ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને રાધનપુર, મહેસાણા, પાલનપુર, હિંમતનગર, ખેડબ્રહ્મા તેમજ ડુંગરપુર અને થરાદ તેમજ આબુ રોડ સુધીના ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોમાં પણ આજે વાદળછાયું વાતાવરણ ક્યાંક ને ક્યાંક જોવા મળ્યું હતું. વાત કરીએ મિત્રો નીચે આપણે દક્ષિણ ગુજરાતની, તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ તેમજ નવસારી, ભરૂચ, વ્યારા, આહવા તેમજ ભરૂચની આજુબાજુના વિસ્તારો હોય,